નમસ્કાર મિત્રો, સિંગર આરતી સાંગાણી સાથે પ્રેમ લગ્ન કરનાર દેવાંગ ગોહિલ વિશે આજે મિત્રો આપણે જાણીશું. ગુજરાતી લોકસંગીતના ક્ષેત્રમાં પ્રસિદ્ધ તબલા વાદક દેવાંગ ગોહિલ મૂળ રાજકોટ જિલ્લાના ગોંડલના રહેવાસી છે. તે ગુજરાતી લોકડાયરા અને કાર્યક્રમોમાં તબલા વગાડીને જાણીતા છે. geeta rabari, હકભા ગઢવી, દેવાયત ખવડ, જિગ્નેશ કવિરાજ જેવા જાણીતા ગાયકોના ડાયરામાં તેમણે તબલા વગાડ્યા છે. તેમના તબલા સોલો અને બેન્જો સાથેના જુગલબંધીના વીડિયો યુટ્યુબ પર લોકપ્રિય છે. હાલમાં દેવાંગ ગોહેલ ચર્ચાના કેન્દ્રમાં છે, કારણ કે તેમણે સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સુરતની જાણીતી ગુજરાતી લોકગાયિકા આરતી સાંગાણી સાથે પ્રેમ લગ્ન કર્યા છે. આ આંતરજ્ઞાતીય લગ્નને લઈને પાટીદાર સમાજમાં તીવ્ર વિરોધ થયો છે. સોશિયલ મીડિયા પર ટ્રોલિંગ, બહિષ્કારની માંગ અને ટીકાઓનો સામનો કરવો પડ્યો છે. પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાએ આ મામલે નારાજગી વ્યક્ત કરી છે અને માતા પિતાની સંમતિનું મહત્વ ભારપૂર્વક જણાવ્યું છે. બીજી તરફ વાલ્મીકી સમાજના આગેવાન ઉમંગ વાઘેલાએ દેવાંગ ગોહિલને પૂરો ટેકો જાહેર કર્યો છે. તેમણે કહ્યું કે આમાં રાજકારણ ન લાવો. વાલ્મીકી સમાજની દીકરી પટેલ સમાજમાં જાય તો સ્વીકારાય, પરંતુ પટેલ સમાજની દીકરી વાલ્મીકી સમાજમાં આવે તો શું વાંધો છે? આરતી સાંગાણીએ સોશિયલ મીડિયામાં વીડિયો શેર કરીને કહ્યું છે કે શું પ્રેમ કરવો તે ગુનો છે? આરતી સાંગાણીએ ભાવુક વીડિયો પોસ્ટ કર્યો છે અને જણાવ્યું છે કે મેં કોઈ વિશ્વાસઘાત નથી કર્યો. મેં બીજી જ્ઞાતિમાં લગ્ન કર્યા એ શું મારો વાંક છે? શું એક દીકરી પોતાની મરજીથી લગ્ન પણ ન કરી શકે? જો મેં પાટીદાર સમાજના દીકરા સાથે લગ્ન કર્યા હોત અને મને હેરાન કરતો હોત તો શું સમાજ આવત? હું આજે કદાચ કોઈ પણ પ્રેશરમાં આવી આપઘાત કરી લઉં તો શું લોકો જવાબદારી લેશે? એ બધા જવાબ સમાજ પૂરા પાડશે.